જય ભગવાન, જય ભગવાન. કાલે અષાઢી બીજ એટલે આપણે આપણા દરેક કચ્છીઓને માટે નવું વર્ષ છે અને દરેક આપણા કચ્છી ભાઈ બહેનોને વધાઈઓ, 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 વધાઈઓ નવા વર્ષની. અષાઢી બીજ એટલે બહુ મહત્વનો દિવસ છે, આપણા માટે નહીં પણ આખા દેશ માટે. કારણ કે આપણે બધા એક જ ઈચ્છતા હોઈએ કે આખા દેશમાં શાંતિ પસરે, શાંતિ જેવું વાતાવરણ થાય. પણ એ પહેલાં આપણે એક ધ્યાન રાખવાનું છે કે આપણે શાંતિ જેવું વાતાવરણ ઊભું કરીએ. આપણે ઘરથી શાંતિ શરૂ કરશું તો હરેક લોકોને શાંતિ મળશે એવા બે મત નથી. કાલે અમે 4 વાગે અષાઢી બીજ નવા વર્ષના નિમિત્તે દીપ પ્રાગટ્ય કરી અને હજારો આદિવાસીઓને અને હજારો ભાઈ બહેનોને પ્યોર ઘીના લાડુ અને ભજીયા અને દાળ ભાત શાકનો પ્રસાદ લોકોને આપશું. અને આ આજ નથી આપતા, દર વર્ષે આપીએ છીએ. આ વખતે અમે નાલા સોપારામાં, એનું કારણ કે ત્યાં આદિવાસી લોકો, નાના લોકો બહુ વસ્તી છે, એટલે ત્યાં નોટ પુસ્તક અને નોટબુકો અને પુસ્તક પણ વાંટવાનું કામ શરૂ કરતા હોઈએ છીએ. તો અષાઢી બીજ નિમિત્તે દરેક ભારતવાસીઓને, ભાવંડાને, માતાઓને, બહેનોને વધાઈઓ, વધાઈઓ, વધાઈઓ. અને દરેક ઘરમાં ભગવાનની કૃપા વરસે, ભારતભરમાં નહીં, પૂરા વર્લ્ડમાં ભગવાનની કૃપા વરસે એ ભગવાન પાસે હું પ્રાર્થના કરું છું. કારણ કે અમે તો એક જ ઈચ્છતા હોઈએ કે હરેક સુખી થાય, અને હરેક સુખી થાય તો જ આપણો દેશ સુખી થાય, અને હરેક સરસ્વતી વધારે લે તો આપણો દેશ વધારે વધારે પ્રગતિશીલ થઈ શકે. કારણ કે સરસ્વતી મોટી બેન છે, લક્ષ્મી નાની છે. સરસ્વતી આવે એટલે લક્ષ્મીને આવવું જ પડે. અમારી પાસે લાખો વિદ્યાર્થી છે, કલેક્ટરો છે કેટલાય, સીએ છે 200-250, સાથે સાથે વિદેશમાં બી 200-250 વિદ્યાર્થીઓ છે, બસ 2-3 હજાર વિદ્યાર્થી અમારા છે. તો કહેવાનો મતલબ કે આ બધું સરસ્વતીને હિસાબે છે અને સરસ્વતી બહુ મહત્ત્વની છે. અને તે સાથે સાથે નિર્વ્યસની ઘર બનવું જોઈએ. કોઈ પણ ઘરમાં વ્યસન ન હોય એની ખબરદારી રાખવી જોઈએ. જો ખબરદારી રાખશું તો આપણે ક્યારેય દુઃખી નહીં થાય એની હું ખાતરી આપું છું. ફરી ફરી દરેક ભાવંડાને, કચ્છી ભાવંડાને નહીં પણ પૂરા ભારતના નહીં, પૂરા વર્લ્ડના ભાવંડાને સુખ શાંતિ મળે એ પ્રભુ પાસે પ્રાર્થના. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.